નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલી મા ભારતી પ્રાથમિક શાળાના બાળકો દ્વારા શાળાની વોલ પર ભારત બે હજાર સુડતાલીસની થીમ પર બાળકોની માનસિકતા પ્રમાણે બાળકોએ પેઇન્ટિંગ રજૂ કર્યું હતું, જેને લઈને શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલ ખૂબ જ ખુશ થયા હતા.
ભારત બે હજાર સુડતાલીસ થીમ પર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા સંચાલિત સ્કૂલમાં શાળાની કમ્પાઉન્ડ વોલ ઉપર પેઇન્ટિંગ કરવામાં આવ્યું. આજ રોજ વડોદરામાં આવેલી મા ભારતી પ્રાથમિક શાળા સયાજીગંજ અકોટા પોલીસ લાઇન પાસે આવેલી છે. ત્યાં આજ રોજ ભારત બે હજાર સુડતાલીસ થીમ પર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા સંચાલિત સ્કૂલમાં શાળાની કમ્પાઉન્ડ વોલ ઉપર પેઇન્ટિંગ કરવામાં આવ્યું. પોતાની કલ્પનાઓનું ચિત્ર સ્વરૂપ આપીને કમ્પાઉન્ડ વોલ ઉપર રજૂ કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્વેતાબેન પારઘી, સ્કૂલના પ્રિન્સિપાલ ધવલભાઈ પટેલ તથા સ્કૂલના ટીચરો, પ્રિન્સિપાલો તથા મોટી સંખ્યામાં બાળકો હાજર રહ્યા હતા. ખૂબ જ સરસ બાળકો દ્વારા પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું.
કેવું થીમ દર્શાવ્યું છે, કઈ રીતનું પેઇન્ટિંગ છે?
આ પેઇન્ટિંગ છે ને બે હજાર પચાસના ભારતની છે, જે આધુનિક બની જશે અને એમાં આપણા આપણા કામો રોબોટ કરશે અને છે ને આપણે ઉડતી કારમાં જઈશું અને બીજી બધી કારો છે ને એ આપણને અવર જવર કરવી હોય તો એ આપણે ઉડતી કારોની આપણી જરૂરિયાત હોય તો આપણે એનો ઉપયોગ કરી શકીએ અને આપણાના વધારાના કામ હોય એ રોબોટ કરી શકે. આવી રીતનું આપણે બે હજાર સુડતાલીસનું ભારત બની જશે.
આજની હાલની તારીખમાં ભારત કેવું છે, શું કહેવું?
ભારત આજની તારીખમાં આધુનિક સમયમાં વધારે પ્રવેશ થાય છે ભારતનું. ભારતે એ વૈજ્ઞાનિકોએ બહુ બધી ખોજ કરી છે. આવી રીતનું થશે ને તો ભારત નંબર વન પર આવી જશે અને ભારતની જે આધુનિક આધુનિક સારવાર વારવાર છે એ બીજા દેશો પર લઈ શકશે ને ભારત ભારત તે નંબર વન પર આવી જશે.
આ કોણે શીખવાડ્યું તમને આ પેઇન્ટિંગનું?
સરે, પેલા સરને અમે કીધું હતું ને, જે સરે અમને કીધું હતું એ સરે અમને આ શીખવાડ્યું છે.
શું નામ?
શિંદે વૈષ્ણવી.